banaskantha જિલ્લાના થરાદ તાલુકાના ડેડુવા ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ચાલી રહેલા સર્વેમાં વિવાદ સર્જાયો છે. રાજકીય મહત્વાકાંક્ષા ધરાવતા અને પાકા મકાનના માલિકો દ્વારા તલાટી પર અયોગ્ય દબાણ કરવામાં આવી રહ્યું હોવાની ફરિયાદ સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરી છે. તલાટી ક્રમ મંત્રી પટેલ માધાભાઈ નિયમ અનુસાર રૂબરૂ મુલાકાત લઈને ગરીબ અને લાયક લાભાર્થીઓનો સર્વે કરી રહ્યા છે, પરંતુ કેટલાક પાકા મકાન ધારકો અને રાજકીય વ્યક્તિઓ તેમના મકાનોના સર્વે માટે દબાણ કરી રહ્યા છે. આ મુદ્દે ગ્રામ પંચાયત કચેરી આગળ વિવાદ થયો હતો, જ્યાં કેટલાક લોકોએ તલાટીને જાતિ વિષયક શબ્દોનો ઉપયોગ કરી ધમકી આપી હતી. ગ્રામજનોના જણાવ્યા મુજબ આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સરપંચ બનવાની મહત્વાકાંક્ષા ધરાવતા લોકો દ્વારા આ વિવાદ ઊભો કરવામાં આવ્યો છે. ગ્રામજનોએ તલાટીની પ્રમાણિકતા અને નિષ્ઠાવાન કામગીરીને બિરદાવી છે અને માગણી કરી છે કે અયોગ્ય લાભાર્થીઓનો સર્વે ન થાય. છેલ્લા 3 વર્ષથી તલાટી નિયમિત રીતે ગ્રામ પંચાયત કચેરીમાં હાજર રહીને લોકોના કામ કરી રહ્યા છે. ગ્રામજનોએ તલાટી વિરુદ્ધ તાલુકા વિકાસ અધિકારીને કરવામાં આવેલી અગાઉની ફરિયાદને પણ પાયા વિહોણી ગણાવી છે.
હું નામ હિંમતભાઈ શામળાજી, ગામ ડેડુવા. અહીંયા જે અમારા ગામમાં સર્વે થયેલું છે પ્રધાનમંત્રી આવાસનું, એ તદ્દન સાચું છે. અને અમુક ગામના ચારેક વ્યક્તિ છે જે પોતાના અંગત સ્વાર્થ માટે આ બધું કરે છે, એટલે આખા ગામને આનું નુકસાન થશે. એના માટે અમે અહીંયા બધા આવ્યા હતા આજે TDO સાહેબને રજૂઆત કરવા, આવેદનપત્ર આપ્યું છે અને બધા સાચા લાભાર્થીઓને લાભ મળે એના માટે અમે અહીંયા બધા રજૂઆત કરી છે.
મારું નામ દશરથભાઈ મેરુજી ઠાકોર, ગામ ડેડુવા. અમારું જે ડેડુવાનો સર્વે થયેલ છે એ સાચું થયેલ છે અને જે મકાન પાકા મકાનવાળા વ્યક્તિઓ એ પણ મકાન માગે છે, એના માટે પણ એમને રજૂઆત કરી છે. અને અમે જે સર્વે થયો અને ગરીબ લોકો હતા એમના માટે અમે TDO સાહેબને રજૂઆત કરી છે કે સાહેબ, આ સાચું કર્યું છે અને સાચા સત્યની વાત છે અને સત્ય કર્યું છે, એમાં કોઈ ખોટું નથી.
ગામ લોકો બધા ભેગા છે,
ગામ લોકો બધા ભેગા મળી અને અમે અરજી આપી છે TDO સાહેબને અને અમે બધા ભેગા મળી અને ડેડુવાથી અમે તાલુકા પંચાયતમાં આવ્યા હતા.
અરજી આપી.
મારું નામ શાંતિભાઈ છે, ગામ ડેડુવા. જે અમારે સર્વે બાબત થયો તો એ બધું એકદમ રેગ્યુલર કમ્પલસરી સર્વે હતો અને કંઈ કૂડ કપટ નથી થયું સર્વેની અંદર. અમુક ગામના વ્યક્તિ કે આક્ષેપ કરે છે પણ એ તદ્દન ખોટું છે.
હું ડેડુવાથી ભરતભાઈ ઠાકોર. આજે અમે તાલુકા પંચાયતે સાહેબને મળવા આવ્યા હતા અને ગઈકાલે જે અરજી કરી હતી 807 તલાટી અને સર્વે બાબતમાં, એ બિલકુલ પાયાવિહોણી અને ખોટી હતી ને રજૂઆત અમે ગામ લોકો દ્વારા કરવામાં આવ્યા હતા કે સાહેબ, આજે સર્વે થયો છે એ તલાટીએ કોઈ ભ્રષ્ટાચાર વિરુદ્ધ બિલકુલ કોઈ રૂપિયો ગાધા વગર અને એકદમ તટસ્થ અને સાચું કરેલું છે. એના માટે અમે સાહેબ બધાએ ગામ લોકો સહીઓ સાથે અને ભેગા મળી અને TDO સાહેબને રજૂઆત કરાયા હતા.